ગાઈસ, જો બ્રિજ ઉપર બ્રિજ.
બીજા બનાવતા
અરે એ વાળો મૂકેલો છે ને. આ તમને સુરતમાં જ જોવા મળે, એટલે બીજી સિટીઓમાં બી એમ તો જોવા મળી શકે, પણ મેં તો સુરતમાં જ જોયું છે. અને સુરતમાં સૌથી વધારે, આખા ગુજરાતમાં સૌથી વધારે ઓવરબ્રિજ હોય તો એ સુરત છે. સુરત સિટી ક્લીન સિટી અને સૌથી વધારે ઓવરબ્રિજ. અને અમે બધા જમી બમીને ફાઇનલી નીકળ્યા છે ગામ જવા માટે. એમ તો લાસ્ટ ટાઈમ બી ગયા હતા મેળામાં જવા, પણ મારા હાથ પગ એટલા દુખતા હતા ને કે ચાલવાના ફાફા ચાલવાના ફાફા પડી ગયેલા, એટલે પછી માંડી વાળેલું. એટલે આ વખતે સેટરડે સન્ડે પાછા નીકળ્યા છે કે ચાલો જઈને જ આવીએ, કેમ કે પછી નેક્સ્ટ યર જ આવશે. એટલે વાહ, કેટલો મસ્ત રસ્તો છે, ઝાડવા ઝાડવા વાળો.
આપી લેને. આ સ્કૂલનું જ કઈ લાગે.
સ્કૂલવાળા જ છે, સ્કૂલવાળા જ લાગે છે. ના, ત્યારે Ruhi કહેતી જતી ને, મમ્મા કેમ ઝંડો લઈ લીધો?
ધોવા કાઢ્યો, ચોખ્ખો થઈ ગયો.
ના, ચોમાસું હતું ને એટલે ખરાબ.
કઈ નહીં ને, હમણાં જ તો હતો, હમણાં જ ગઈ વખતે
હા, પછી કર્યો જ નહીં હોય એવું હોય ને, આળસુ આળસુ હોય તો
હતો વચ્ચે મેં જોયેલો, મેં જોયેલો વચ્ચે હતો જ.
તો ધોવા માટે કર્યો હોય એવું.
આજે ચોખ્ખો થઈ ગયો. પણ આ ખોટું ડિઝાઇન છે.
સારે જહાં સે અચ્છા,
આ પેલો છે, કોટન જ હોવો જોઈએ ઝંડો હંમેશા.
પણ આજ લહેરાય,
આ પોલિસ્ટર છે.
પેલો તો લહેરાય જ નહીં.
હા, પણ એની જે એનો નિયમ છે ને તે કોટન ના જ હોવો જોઈએ ઝંડો.
મારી બા આવી ગયું.
ને તે આ બાજુ કાં એકાદ એકાદ રાજ્યમાં એકાદ ગામ છે ને, તે લોકો જ બનાવે એકચ્યુઅલ ઝંડો, તે જ ઓરિજિનલ હોય, બીજા બધા ડુપ્લિકેટ.
આ તો સ્કૂલોમાં એવો જ હોય ખબર, મમ્મી લાવતા તે કોટનનો જ હોય.
હા, કોટનનો હોય.
ગાઈસ, માલીબા આવી ગયું છે અને આપણા Ruhi મેડમ સૂઈ છે મસ્ત. અને અમે પહોંચ્યા છે માલીબા. હવે હજી કેટલો વાર લાગશે? હજી કલાક લાગે. એ ઉટડી ઉટડીની ખુદાઈ ચાલતી છે.
ને કાલે જે ગયેલું છે આ પુલ પર બધા ઊભા રહી રહેલા,
અરે એ જ એ જ મને એની ખબર કે એ જે ઊંટડીની ખુદાઈ વાળું જે બહુ વાયરલ થયેલું છે તે કેમ એમ શું છે એવું તો શું છે ખુદાઈમાં શું છે એવું
મજા આવે. જેસીબી નું
લોકો
જેસીબી થી અટ્રેક્ટ થાય એમ લોકો.
એટલું કંઈ નવાઈ નહીં વળે, ખબર નહીં કેમ પબ્લિક એટલું પેલું એને વાયરલ કેમ થયેલું છે તે મને નથી ખબર એમ.
કઈ નહીં તો તને ઇન્ટરેસ્ટ નહીં એટલે તું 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 તે બિગ બોસમાં ચોંટી જાય તેવું
અરે બિગ બોસ તો એમ મજા આવે, પણ આ વખતે કંઈ મજા નહીં આવી. બિગ બોસ થોડું બોરિંગ બોરિંગ ટાઈપનું.
બોરિંગ જ હોય દર વખતે.
બાકી તો ના, બિગ બોસ થર્ટીન તો બેસ્ટ હતું, મજા આવી ગયેલી એમાં તો.
કઈ નહીં, બધું બકવાસ,
અને ગાઈસ, મારી જેમ બિગ બોસ લવર કોણ છે?
કોઈ નથી. હું જ એક ના હોય નવરું
છે જ ને, બધા જોવે જ ને.
કઈ જોઈ નહીં.
જો આંબલીની ગોરસ આંબલીના ફૂલ આવી ગયેલા છે, હવે એકાદું મહિનામાં ખાવા મળશે. તો ચાલો ગાઈસ, સ્પેશિયલ મેળામાં જવા હારું બે દિવસમાં પાછી ગામ લઈ જાઉં છું. હજી તો હમણાં જ સુરત આવેલા હતા ને, બે દિવસમાં પાછું દોડધામ કરાવી છે મેં. એમ તો ભાઈ તો આવવાનો જ હતો, પણ ચંદ્રકાંતને દોડધામ કરાવી મેં પાછી, કેમ કે મજા આવે એમ નાનપણથી મેળામાં જતા હોય ને એટલે મન થાય કે ચાલો જઈએ આપણા ગામનો મેળો પાછો. અને બહુ મોટો ભરાય, તમે મારા જૂના વ્લોગ જોયા હશે મેળાના તો ખબર હશે. બાકી તો મસ્ત મોટો ભરાય. બતાવું તમને મેળા મેળાવાળો વ્લોગ. તો ગાઈસ, વલવાડામાં પહોંચી ગયા છે. થોડો નાસ્તો લેવા માટે ઊભા રહ્યા છે, ભાઈ ગયો છે નાસ્તો લેવા અને Ruhi મેડમ તો સૂઈ જ રહ્યા છે. અને અહીંયાથી એકદમ નજીક જ છે, હવે લગભગ પંદર એક મિનિટનો રસ્તો છે, એટલે હવે પહોંચી જઈશું. નાસ્તો કરીએ પછી જોઈએ ભાઈ કેવું છે. ભાઈ થાકી ગયો છે કેમ કે આજે એને મોર્નિંગ સ્કૂલ હતી, તો એની ઉપર થોડું ડિપેન્ડ છે કે કેવું રહી છે. ક્યાં તો પછી મેં એને ભાભી અમે બે જણ સ્કૂટી લઈને જતા રહીશું મેળામાં આંટો મારવા. બાકી જોઈએ. શેરડી ભરાય છે. ચાલો ગાઈસ, ફાઇનલી આવી ગયા ઘરે. ચાલો આવી ગયા, ચાલો ચાલો. બા આવી ગયા લેવા Ruhi ને. હવે Ruhi નું જ વેલ્યુ, મમ્માને લેવા નહીં આવે.
હા, કઈ આવની મમ્મા
મેં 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 છોકરી છું કે Ruhi છોકરી છે?
બંને છોકરી તો
હવે
તું હવે મોટી થઈ ગઈ.
આ મોટી થઈ ગઈ એટલે છોકરી નહીં હોય.
તું જૂની થઈ ગઈ હવે.
ચાલો ત્યારે નાસ્તો.
તું જાડી થઈ ગઈ હવે.
ઇજ્જત નો કાઢો.
મેં કે લઈ આવજો, મેં કે આ હમણાં સસ્તા મળે, પછી મોંઘા મળે કે નહીં.
હા.
તેવું જ વળી.
હા, તો બે ત્રણ ખણ લઈ આવ્યા એ લોકોને, એ લોકોને જોઈએ તે એવું વસ્તુ લઈ આવ્યા. એવું મેં હે ગયેલી તે દાડે મમ્મી તો શું જાની એમ કે ફરી આવની, તો મને મેં કે ચાલી નહીં પાડાય, જાગે જાગે તો બેસી પડવા પડે, તે મેં કે
હા. હા. હા, થાકી જવાય બહુ.
થાકી જવાય ને, માણસ એટલું ને એટલે ઝટપટ જવાય હો ની.
થાકી જવાય જોવો હે ની એમ
હમ
ને દોડો હોય તો
એટલે.
કાલે ગેલા હતા કે?
હા, તા હે પરમ દાડે ગયેલી મેં તો.
કાલે ગેલા તો તાર તો બહુ માણસ હે કે?
હા, બહુ માણસ.
હવે ઓછું થઈ ગયું હે.
હા, તો તને જોઈએ તેવું લઈ આવજે એમ કે.
હમ
તો પછી મેં મને જોઈએ તેવું લઈ આવી. પેલા એ લોકો જવાના છે તે બાજુ દિલ્હી બાજુ ને, એ તો અમારે હવે ગોપુભાઈ એમાં પાંચ પાંચ રૂપિયામાં જ જેવું કામ કરેલું લગાય.
હા હા,
તો ગોપુભાઈ કે મેં જીવતો છે ને તેટલે તેટલે તમને મેં ફરાવી લાવું એમ કે, અમને કે મફત ફરાવી લાવું, તમારે વાપરવાના પૈસા લેવાના એમ કે.
સારું ને. હા. હમ હે ગાઈસ, આવી ગયા ઘરે, નાસ્તો બી થઈ ગયો ને મમ્મીની વાડી જોવા નીકળ્યા. આ કે
હા,
કાકડી.
ધ્યાનથી જ, નાના નાના છે.
હા ગાઈસ, દેખાય? આ જો, આ કાકડી છે આ વાડી.
બધા એના પર એક એક પાંદડા.
હમ એ બધા પર છે કે?
હા, બધા પર છે.
હા, મેં બી રોપેલી હતી પણ મરી ગઈ. નહીં તો ત્યાં બી મસ્ત થતે. કઈ નહીં, કાંથી આ ત્યાં જાનકીવન પાસેથી?
હમ.
કઈ નહીં, તે બાજુ જવાનું થાય તો લેતા આવું.
જો, આ એક છોડ છે ને, એ મેં કુંડામાં રોપી, હાલ થાય તો પછી તને મેં આપી દેવા.
આ વાળો કે
હા.
તાજ લેતી જાઉં તો નહીં ચાલે?
હા, એ જ ચાહે, પણ જરાક મોટો થવા દે, મેં ખાતર નાખીને એક કઈ.
એના કરતાં આજ લેતી જાઉં તો જીવી જ જશે ને, તો તે એમાં જ મોટો થાય પછી એમ.
જેવી જાય પણ માંદો માંદો છે.
ચાલો,
પાપડી શાક ખાવાનું છે કે તોડે છે?
પાપડીનું તો
છે પાપડી.
સારું, મારું તો ફેવરેટ.
છે.
આ જો ગાઈસ, પાપડી તો જો આપણે તાની ખતરનાક. ચાલો આપણે
તોડી કાઢી.
હમ
તોડી કાઢી.
રીંગણમાં બી આવી ગયા છે મસ્ત ફૂલ. પેલા ભીંડા કેમ વ્હાઈટ વ્હાઈટ પાંદડા થઈ ગયા?
એ ભીંડા ખબર નહીં.
મજા નહીં મળે. સારું, આ પાલક બી તો થઈ ગઈ, તોડી કાઢવાની.
એ આજે
મમ્મી, રોટલીમાં બનાવી દેવાની. આવી આવી આટલી ભાજી નહીં થાય ને, ઝીણી ઝીણી કાપવાની, રોટલી હાથે બાંધી દેવાની એટલે ખવાય.
હમ આજે ભાજી બહાર બનાવી
હમ. Ruhi, ટ્રક છે ને આવતી જો. હા,
ટ્રક ચાલી દીકા.
તે તે જ જોવા ઊભી રહી Ruhi ને. કેટલી બધી શેરડી Ruhi, જો. હમ. ચા ચા Ruhi, જો આગ લાગી ગઈ છે સાઈડ પર. અમી ભાભી છે.
हमारी શેરડી આગ લગ ગઈ.
મોડું કેમ? એ તો બધાને ખબર જ હોય. ગાઈઝ, જો શેરડીમાં આ સળગાવી દીધું છે.
કઈ ખબર નહીં, હું બધાને ખબર, કઈ ખબર નહીં.
એનું એક રીઝન છે કે વધારાનું જે સૂકો સૂકા પાંદડા હોય એ બધા સળગી જાય, એટલે પછી કાપવાનું ચોખ્ખું થઈ જાય, એટલે કાપવાનું ઇઝી પડે, હે ને? એ જ રીઝન હોય ને?
વેલા હોલ
હા, વેલા ને એવું હોય ને એ બધું સળગી જાય, પણ એનાથી વજન પર અસર નહીં થાય.
એ થવાનું.
એટલે થોડું ઘણું રસ્તો.
તો કાગળના પેલા કપમાં પાણી ભરીને નીચે મીણબત્તી હલગા તો હલગે કાગળ. હા, અહીંયા બધું સારું આવ્યો લાગશે.
હમ.
આ જ આ કઢાઈ
જો ને, આટલી આગ આટલી આગ તો બળી નહીં જાય એમ,
બધી મહેનત આવી જોઈએ.
નહીં બને.
મેં હા આજે તે જ વિચારતી હતી.
હે ને?
એ તું આપણે તાપણું તાપણું કરતા હોય, હા,
થોડું ઘણું રસ એમ ઓછું નહીં થઈ જાય?
આપણે તાપણું કરીએ, એમાં આપણે પેલું છોલીના શેરડી છોલી નાખીએ, પેલું એનું ઉપરનું
હમ
મામા.
છોટલું, એ કા હલકે જો કેટલી વાર લાગે?
મામા.
એ એકલું છટલું અને હલકવા લાગે તો આ તો શેરડી પેલું અંદર કૂચા હાથે પાણી હાથે. શું કઈ
હમ
મામા, હું થાકી જવાય.
અહીંયા ઉપર બેસો ને.
નહીં હસર ગંદુ નહીં એવું હે.
હા, <laughs>
ભાઈ,
લે ઉપરથી લઈ લે.
મેં આવું હે.
હા હા, ચાલો.
મને નહીં બેસાય બેટું આટલી ઉપર.
તારી મમ્મી જાડી છે.
આ તારને કઈ નહીં થાય.
લે, કઈ નહીં,
હે, આ તાર ઉપર
કઈ નહીં થાય.
જોજે, ઉપર સુધી પેલું ઝાડ જાય છે તો કઈ નહીં.
ના, કઈ
ઉતાર. ચાલો ઘરે જવાના, ઠંડી લાગે છે.
નહીં. ઉતારો ના ચાલો.
અરે ઉપરથી જ મોકલી આપતે, તું કેમ ઉતર્યો?
મેં હા મેં હા આનો વડે
ચાલ ચાલો.
એ આ શેરડી લઈ લાગી.
હમ ઊભી રે Ruhi, wait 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 wait, એકલો એકલો નહીં જવાનું. ચાલો
હવે બધી આખું થઈ જવાની.
ચા.